ભાજપ શાસિત કલોલ નગરપાલિકા ફરી વિવાદમાં આવી ગઈ છે. ત્યારે કલોલ નગરપાલિકાની બજેટ બેઠક વચ્ચે અરજદારોએ હોબાળો કર્યો હતો. ત્યારે માંગણી કરવા છતાં પાલિકા દ્વારા ગટર જોડાણ નહીં અપાતા આ હોબાળો કરવામાં આવ્યો. તો રેલવે અને પાલિકા કચેરીના ધક્કા ખાતા અરજદાર સાથે ગેરવર્તન કરવામાં આવ્યું. ત્યારે રેલવે તંત્રમાં પણ રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય મળ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય કલોલથી. ત્યારે કલોલ નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં ભાજપ શાસિત કલોલ નગરપાલિકા વિવાદમાં આવી ગઈ છે. ત્યારે કલોલ નગરપાલિકાની બજેટ બેઠક વચ્ચે અરજદારે હોબાળો મચાવ્યો, જેમાં માંગણી કરવા છતાં પાલિકા દ્વારા ગટર જોડાણ નહીં આપતા આ હોબાળો કરાયો હતો. તો રેલવે અને પાલિકા કચેરીના ધક્કા ખાતા અરજદાર સાથે ગેરવર્તન કરવામાં આવ્યું. ત્યારે રેલવે તંત્રમાં પણ રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય મળ્યું હતું.